Hello friends, I welcome you rypy e learning hub. અત્યારે આપણે જોઈએ છીએ ધોરણ બાર commerce ની અંદર વિષય એકાઉન્ટ ભાગ બે. ભાગ બેની અંદર ચેપ્ટર એક શેર મૂડીના હિસાબો, એમાં શેર જપ્તીની મહત્વની આમ નોંધ, શોર્ટ સમ્સ, ટૂંકા દાખલા છે જે આપણે આઠ માસના દાખલાની અંદર ખૂબ યુઝફુલ થશે. જોઈએ શેર જપ્તી વિશે. શેર જપ્તી એટલે શું પહેલાં તો એ સમજી લઈએ, પછી તેની આમ નોંધ જોઈએ. જો કોઈ કારણસર કોઈ શેર હોલ્ડર તેણે ધારણ કરેલ શેર પર ભરવાની થતી મંજૂરી કે હપ્તાની રકમ કંપનીએ જણાવેલ સમય મર્યાદામાં ન ચૂકવે, એટલે કે જે સમય મર્યાદામાં કંપની આપણી પાસે હપ્તાની રકમ મંગાવી હોય પરંતુ કોઈક કારણસર શેર હોલ્ડર રકમ ન ભરી શકે, તો યોગ્ય કાર્યવાહી કર્યા બાદ તે શેર હોલ્ડરના શેર જપ્ત કરી શકે છે. એટલે કંપની શું કરશે? જે શેર હોલ્ડર પાસે જે શેર હશે એને જપ્ત કરી લેશે, તેને કહેવાય શેર જપ્તી. જપ્ત કરેલા શેર પર શેર હોલ્ડર્સ દ્વારા કંપનીમાં અગાઉ ભરેલ રકમ કંપની દ્વારા જપ્ત કરી લેવામાં આવે છે, એટલે કે તે રકમ શેર હોલ્ડર્સને પરત કરવામાં આવતી નથી. મીન્સ માનો કે દસ રૂપિયાનો શેર હોય, અરજી વખતે બે રૂપિયા ભરેલા હોય, મંજૂરી વખતે ત્રણ ભરવાના થયા પણ ન ભરી શક્યા, તો બે રૂપિયા જે અરજીના ભરેલા છે એ કંપની બે રૂપિયા જપ્ત કરી લેશે, ફરી પાછી એને રિટર્ન કરશે નહીં. શેર રદ થવાને કારણે શેરની સંખ્યા ઘટે છે, તેથી શેર મૂડી ખાતું ઉધારવામાં આવે છે. હવે કંપનીએ શેર જપ્ત કરી લીધા એટલે શેરની સંખ્યા ઘટે અને તેથી શેર મૂડી ખાતું ઉધાર કરવામાં આવે. જપ્ત થયેલા શેર પર શેર હોલ્ડર દ્વારા કંપનીમાં ભરેલ રકમ પણ જપ્ત થાય છે. એટલે જે રકમ ભરી હતી, આપણે વાત કરી તેમ અરજીના બે રૂપિયા ભર્યા હતા, માનો કે મંજૂરીના ત્રણ રૂપિયા ભરી દીધા અને પ્રથમ હપ્તો ભરવાનો થયો ત્રણ રૂપિયાનો, એ ન ભરી શકે, તો અરજી અને મંજૂરી બંને રકમ કંપની લઈ લેશે, પોતાની પાસે જપ્ત કરી લેશે. જે રકમ શેર જપ્તી ખાતે જમા કરવામાં આવે, ખાસ ધ્યાન રાખજો, જે રકમ આપણે ભરી દીધી હોય એટલે કંપનીને જે રકમ મળી ગઈ હોય એ મળેલી રકમ કંપની શેર જપ્તી ખાતે જમા કરશે, બરાબર? એ ફરી પાછું રિટર્ન આપને આપશે નહીં. નેક્સ્ટ આગળ જોઈએ. શેર જપ્ત કરવામાં આવે ત્યારે અલગ અલગ પરિસ્થિતિમાં નીચે પ્રમાણે કંપનીના ચોપડે આમનોંધ થાય છે. એમાં સૌપ્રથમ જ્યારે શેર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય, એટલે દસ રૂપિયાનો હોય અથવા તો સો રૂપિયાની કિંમતનો મૂળ કિંમતનો શેર હોય એ બહાર પાડ્યો હોય, અથવા પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ પૂરેપૂરી મળી ગઈ હોય, મીન્સ કહેવા એમ માગે છે કે કદાચ પ્રીમિયમથી બહાર પાડ્યા હોય તો પ્રીમિયમની રકમ પૂરેપૂરી કંપનીને મળી ગઈ હોય. હવે જો અથવા તો મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અને પૂરેપૂરી રકમ મળી ગઈ હોય તો શેર મૂડી ખાતે ઉધાર પહેલાં જ, બરાબર? કારણ કે શેર જપ્ત કરી લેશે એટલે શેર મૂડી ખાતે ઉધાર કઈ રકમ? જપ્ત કરેલા શેરની સંખ્યા, શેર મૂડી ખાતે ઉધાર, જપ્ત કરેલા શેરની સંખ્યા, માનો કે સો શેર જપ્ત કર્યા તો એ સો શેર ગુણ્યા શેર દીઠ મૂડી પેટે મંગાવેલ રકમ, એટલે દસ રૂપિયાનું હોય તો દસ ગુણ્યા. નેક્સ્ટ, શેર જપ્તી ખાતે જમા એમાં કઈ રકમ આવશે? તો જપ્ત થયેલા શેર પર પ્રીમિયમ સિવાયની મૂડી પેટે મળેલ રકમ, એટલે જે રકમ મળી ગઈ છે કંપનીને તે રકમ અહીંયા આવશે. મીન્સ શેર જપ્તીની અંદર જપ્ત થયેલા શેર ગુણ્યા મળેલી રકમ, આટલું યાદ રાખો. નેક્સ્ટ, શેર મંજૂરી ખાતે, એમાં મંજૂરી વખતે મંગાવેલ પરંતુ નહીં મળેલ રકમ, એટલે શેરની સંખ્યા ગુણ્યા ન મળેલ રકમ. અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા મળેલ રકમ આવે તો અહીંયા ન મળેલ રકમ, બરાબર? આટલું યાદ રાખવાનું. શેર જપ્તીમાં મળેલ રકમ લખવાની, શેર જપ્તીમાં ન મળેલ રકમ, શેર હપ્તા કે બાકી હપ્તા ખાતે જમા, એટલે હપ્તા વખતે મંગાવેલ પરંતુ નહીં મળેલ રકમ, એટલે ઇન શોર્ટ ન મળેલ, બરાબર? આ બે જ વસ્તુ યાદ રાખવાની. શેર મૂડી ખાતે ઉધાર, જપ્ત કરેલા શેરની સંખ્યા ગુણ્યા શેર દીઠ જે મંગાવેલ રકમ હોય તે, તે શેર જપ્તી ખાતે અહીંયા મળેલ રકમ, તે શેર મંજૂરી ખાતે ન મળેલ રકમ, શેર હપ્તા ખાતે તે પણ ન મળેલ રકમ, એટલે શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે, તે મંજૂરી અને તે બાકી હપ્તા ખાતે. નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, જ્યારે શેર પ્રીમિયમે બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય, અહીંયા જુઓ, અહીંયા પ્રીમિયમની રકમ આપણને મળી ગઈ હતી, બરાબર? હવે અહીંયા એવું થાય કે પ્રીમિયમ બહાર પડ્યા હોય ને પ્રીમિયમની રકમ ન મળી હોય તો શેર મૂડી ખાતે ઉધાર, એ તો અહીંયા હતું તે જ શેર મૂડી ખાતે ઉધાર. પછી અહીંયા પ્રીમિયમની રકમ મળી નથી તો જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર થઈ જશે, કારણ કે પ્રીમિયમની રકમ મળી નથી. તો સૌપ્રથમ શેર મૂડી ખાતે ઉધાર, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, પછી શેર જપ્તી ખાતે જમા, અહીંયા મળેલ રકમ, શેર મંજૂરી ખાતે જમા, ન મળેલ રકમ, શેર હપ્તા ખાતે અથવા બાકી હપ્તા ખાતે ન મળેલ રકમ, એટલે જપ્ત થયેલા શેર ગુણ્યા અહીંયા જપ્તીમાં મળેલ રકમ અને મંજૂરી અને બાકી હપ્તામાં ન મળેલ રકમ, બસ આટલું જ. ઓકે, શેર મૂડીમાં જપ્ત કરેલા શેર ગુણ્યા મૂડી પેટે મળેલ રકમ, જામીનગીરી પ્રીમિયમમાં જપ્ત થયેલા શેર ગુણ્યા મંગાવેલ પરંતુ નહીં મળેલ રકમ, પ્રીમિયમની જે હોય તે જ, બરાબર? સમ્સ દાખલો જોઈશું એટલે ખ્યાલ આવશે. ઇન શોર્ટ, જ્યારે પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય ત્યારે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરી દેવાનું, આટલું જ. બાકી આ જે આમનોંધ છે એ આગળની આમનોંધ જેવી સેમ છે. શેર મૂડી ખાતે ઉધાર, તે જપ્તી ખાતે મંજૂરીને હપ્તા, શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે મંજૂરીને હપ્તા ખાતે, બરાબર? માત્ર પ્રીમિયમની રકમ બાકી હોય તો જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર થાય, આટલું જ યાદ રાખવાનું છે. જોઈએ next example number one. M લિમિટેડે share holder ગોવિંદના છસો ઇક્વિટી શેર શેરના છેલ્લા હપ્તા પેટે શેર દીઠ ત્રણ લેખે નહીં ભરેલ હોવાથી જપ્ત કર્યા. જો છસો શેર છે અને ત્રણ લેખે છેલ્લો હપ્તો ન ભરી શક્યા, એનો મતલબ સાત રૂપિયા મળી ગયા છે. કંપનીએ શેરહોલ્ડર પાસેથી શેરની મૂળ કિંમતના શેર દીઠ દસ મંગાવેલા હતા. ગોવિંદે અરજી વખતે શેર દીઠ ચાર, મંજૂરી વખતે ત્રણ ભરેલા હતા, એટલે ચાર ને ત્રણ સાત એ ભરી દીધા હતા શેરહોલ્ડરે, મીન્સ કંપનીને સાત રૂપિયા મળી ગયા છે. કેટલા નથી મળ્યા? તો છેલ્લા હપ્તાના ત્રણ રૂપિયા મળ્યા નથી, બરાબર? આટલું ધ્યાન રાખજો. જપ્તીની આમનોંધ પસાર કરો. ચાલો, સૌપ્રથમ શેર જપ્ત કર્યા એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, જપ્તીને કારણે શેરની સંખ્યા ઘટે શેરની સંખ્યા ઘટે એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર છસો શેર ગુણ્યા દસ, આ છસો શેર ગુણ્યા મંગાવેલ રકમ ધ્યાન રાખજો દસ રૂપિયા છે એટલે ગુણ્યા દસ. જો મંગાવેલ રકમ અહીંયા હંડ્રેડ સો રૂપીઝ હોય તો અહીંયા લખવાનું સો રૂપિયા, એટલે મંગાવેલી જેટલી હોય તેટલી. અહીંયા મંગાવેલ રકમ આઠ રૂપિયા હોય તો છસો ગુણ્યા આઠ, પરંતુ અહીંયા મંગાવેલી રકમ દસ રૂપિયા છે એટલે છસો શેર ગુણ્યા દસ, કારણ કે છસો શેર જપ્ત કર્યા છે એ માટે. ચાલો, એટલે શેર મૂડી ખાતે ઉધાર છસો ગુણ્યા દસ છ હજાર. આટલું ક્લિયર. તે શેર જપ્તી ખાતે, આ જપ્તીમાં કઈ રકમ? મળેલ રકમ, આપને જે રકમ મળી ગઈ હોય તે, બરાબર. આ જપ્તીની અંદર મળેલ રકમ, બરાબર. હવે મળેલ કેટલી છે? તો શેર જપ્તીમાં છસો શેર ગુણ્યા સાત રૂપિયા મળી ગયા. જો અરજી વખતના ચાર અને મંજૂરી વખતના ત્રણ, તો ચાર ને ત્રણ સાત મળી ગયા. એટલે અહીંયા મળેલ રકમ દસમાંથી, આ દસમાંથી સાત મળી ગયા કંપનીને, તો કંપનીને કેટલા નથી મળ્યા? તો માત્ર છેલ્લા હપ્તાના ત્રણ નથી ભર્યા એટલે નથી મળ્યા. તો અહીંયા લખવાના શેરના છેલ્લા હપ્તા વખતે છસો ગુણ્યા ત્રણ આ ન મળેલ, બરાબર. એટલે પેલા મળેલ રકમ આવે પછી ન મળેલ રકમ આવે, આટલું જ યાદ રાખવાનું છે. શેર મૂડી ખાતે ઉધાર છસો ગુણ્યા દસ છ હજાર, તે શેર જપ્તી ખાતે છસો ગુણ્યા સાત મળેલ રકમ બેતાલીસો, અને તે શેર છેલ્લા હપ્તા ખાતે છસો ગુણ્યા ત્રણ ન મળેલ રકમ, બરાબર, બાકી હતા તે છ તેરી અઢારસો. ફિનિશ. આટલું જ, આટલું જ છે માત્ર, આ ત્રણ જ આમ નોંધ આવશે શેર જપ્તીની, બરાબર. ચાલો, એટલે આ તો ક્લિયર થઈ ગયું હશે, તમને કોઈ પ્રોબ્લેમ હશે નહીં. નેક્સ્ટ આગળ વધીએ. બીજો દાખલો, ક્યુ લિમિટેડે શેર હોલ્ડર પાસેથી જામીનગીરી પ્રીમિયમના શેર દીઠ બાર સાથે કુલ બાવીસ મંગાવેલ હતા, બરાબર. હવે બાર સાથે કુલ બાવીસ મંગાવેલા છે શેર દીઠ. કિંજલ તેના પાંચસો શેર પર અરજી વખતે શેર દીઠ પંદર બાર પ્રીમિયમ સાથે અને મંજૂરી વખતે શેર દીઠ ચાર ભરેલા હતા. કિંજલે ધારણ કરેલા પાંચસો શેર પર આખરી હપ્તા પેટે શેર દીઠ ત્રણ લેખે નહીં ભરતા કંપનીએ શેર જપ્ત કર્યા, બરાબર. એટલે પાંચસો શેર જપ્ત કરવામાં આવે છે અને પાંચસોની અંદર મંગાવેલ રકમ કેટલી છે? તો અહીંયા જુઓ, બાર સાથે કુલ બાવીસ મંગાવેલા. હવે કુલ બાવીસ મંગાવેલા એમાંથી શું છે? બાર રૂપિયા તો પ્રીમિયમ છે, બરાબર. આ બારની અંદર, આ બાવીસની અંદર બાર તો પ્રીમિયમ છે, બરાબર. તો બાવીસમાંથી બાર જાય એટલે મંગાવેલી રકમ આપણી રહેશે મિત્રો દસ રૂપિયા. શેર દીઠ મંગાવેલી રકમ રહેશે આપણી દસ, કારણ કે કુલ બાવીસ મંગાવેલા છે. પાંચસો શેરની અરજી વખતે પંદર, અરજી વખતે પંદર, એમાં બાર તો પ્રીમિયમ હતું આપણું, બરાબર. તો અરજી વખતે પંદરમાંથી બાર જાય તો ત્રણ રૂપિયા મંગાવેલા, મંજૂરી વખતે શેર દીઠ ચાર ભરેલા, એટલે ત્રણ ને ચાર સાત ભરેલા છે, બરાબર. તો ત્રણ ને ચાર સાત ભરેલા, એનો મતલબ ત્રણ રૂપિયા હજુ બાકી છે. જો પાંચસો શેર પર આખરી હપ્તા પેટે રૂપિયા ત્રણ લેખે નહીં ભરાતા, થઈ ગયા ચાર ને ત્રણ સાત ને ત્રણ દસ, એમાં ત્રણ રૂપિયા ભરાયા નથી, જપ્ત કર્યા. ઓકે, ચાલો જોઈએ. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર પાંચસો ગુણ્યા દસ, શેર જપ્ત થયા પાંચ હજાર. તે શેર જપ્તી ખાતે આ કઈ રકમ આવશે જપ્તી ખાતે? તો આ રકમ આવશે મળેલ રકમ. પહેલા હંમેશા મળેલ રકમ આવશે, બરાબર? કેટલી રકમ મળી? તો જુઓ, અરજી વખતના ત્રણ અને મંજૂરી વખતના ચાર, એટલે થઈ ગયા સાત, ત્રણ વત્તા ચાર. એમાં પ્રીમિયમની રકમ આપણને મળી ગઈ છે. જો પ્રીમિયમની રકમ ન મળી હોય તો જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરવું પડે, પરંતુ પ્રીમિયમની રકમ મળી ગઈ છે. જો પંદર, એમાં બાર પ્રીમિયમના અને મંજૂરીના ચાર ભરેલા હતા, મીન્સ કંપનીને મળી ગયા છે, બરાબર? એટલે અહીંયા જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર ન થાય એમ કહેવા માંગુ છું. તો શેર જપ્તી ખાતે જમા પાંચસો ગુણ્યા સાત, મળેલ રકમ ત્રણ અને ચાર સાત. તે શેર આખરી બાકી હપ્તા ખાતે, બરાબર? તો પાંચસો ગુણ્યા ત્રણ, આ ત્રણ રૂપિયા ભરેલા નથી, એટલે પાંચસો ગુણ્યા ત્રણ પંદરસો થઈ ગયા, ટોટલ પાંચ હજાર. બસ આટલું જ. એટલે શેર મૂડી ખાતે ઉધાર પાંચસો ગુણ્યા દસ મંગાવેલ, શેર જપ્તી ખાતે પાંચસો ગુણ્યા સાત મળેલ, શેર આખરી હપ્તા ખાતે પાંચસો ગુણ્યા ત્રણ ન મળેલ, એટલે જે શેર હોલ્ડરે કંપનીને ન જમા કરાવ્યા હોય તે રકમ અને અહીંયા જમા કરાવ્યા હોય તે રકમ. Next number three, P limited share દીઠ દસ લેખે પચાસ ટકા પ્રીમિયમ. તો દસના પચાસ ટકા પ્રીમિયમ એટલે આપને ખ્યાલ છે પાંચ રૂપિયા પ્રીમિયમ થાય. દસના પચાસ ટકા કરો એટલે પાંચ રૂપિયા પ્રીમિયમ. ઇક્વિટી શેર બહાર પડ્યા, કંપની અરજી વખતે ચાર, મંજૂરી વખતે આઠ, પ્રીમિયમ રકમ સહિત. તો પ્રીમિયમ કેટલું થયું? દસના પચાસ ટકા લેખે પાંચ રૂપિયા પ્રીમિયમ થયું, બરાબર? તો મૂળ કિંમત એની કેટલી રહી? ત્રણ, પાંચ ને ત્રણ આઠ થઈ ગયા, બરાબર? મંગાવેલ રકમમાં મંજૂરીના ત્રણ રૂપિયા થયા. ચાલો, એટલે અરજી વખતે ચાર, મંજૂરી વખતે ત્રણ, ચાર ને ત્રણ સાત, અને પ્રથમ અને છેલ્લા હપ્તા વખતે ત્રણ થઈ ગયા, સાત ને ત્રણ દસ. મંગાવેલા હતા. જીગર કે જેણે છસો શેર ધારણ કરેલા છે તેને ફક્ત અરજીની રકમ જ કંપનીમાં આપેલ છે. તો અરજીની રકમ કેટલી હતી? જો કંપની અરજી વખતે ચાર રૂપિયા, બરાબર? કંપનીએ અરજી વખતે ચાર રૂપિયા, અહીં એમ કીધું ફક્ત અરજીની રકમ જ કંપનીમાં આપેલ છે, તો કંપનીના ચાર રૂપિયા જમા કરાવ્યા છે હોલ્ડરે, એટલે કંપનીને ચાર રૂપિયા જ મળ્યા છે, મીન્સ છ રૂપિયા હજુ મળ્યા નથી, બાકી છે. તો એમાં આ ત્રણ રૂપિયા મંજૂરીના પ્રીમિયમ સહિત નથી ભરાણા, પ્રથમ અને છેલ્લા હપ્તાના પણ ત્રણ રૂપિયા એ પણ નથી ભરાણા, એનો મતલબ પ્રીમિયમની રકમ બાકી રહી ગઈ. તો જો પ્રીમિયમની રકમ કંપનીમાં ન જમા થઈ હોય તો જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર થાય, બરાબર? ચાલો, કંપનીએ તેમના શેર પ્રથમ અને છેલ્લા હપ્તા બાદ જપ્ત કર્યા. ચાલો જોઈએ સૌ પ્રથમ શેર મૂડી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર છસો ગુણ્યા દસ મંગાવેલા તે, બરાબર? કુલ દસ રૂપિયાનો છે, એટલે છસો શેર ગુણ્યા દસ રૂપિયા છ હજાર. ત્યારબાદ છસો ગુણ્યા પાંચ જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, કારણ કે પ્રીમિયમની રકમ મળી નથી, તો છસો ગુણ્યા પાંચ અને ત્રણ હજાર. એ કયું પ્રીમિયમ? અહીંયા મેં તમને બતાવ્યું પચાસ ટકા એટલે પાંચ, બરાબર? તો આ છે પચાસ ટકા એટલે પાંચ, છસો ગુણ્યા પાંચ રૂપિયા, કારણ કે પ્રીમિયમની રકમ કંપનીમાં જમા નથી થઈ, મીન્સ કંપની નથી મળી. તે શેર જપ્તી ખાતે અહીંયા કઈ રકમ મળેલ? તો માત્ર અરજીના મળ્યા, અરજીના કેટલા હતા? તો અરજીના માત્ર ચાર રૂપિયા મળેલા છે, તો છસો ગુણ્યા ચાર, ઇક્વિટી શેર જપ્તી ખાતે છસો ગુણ્યા ચાર, આ મળેલ રકમ છે, આ રકમ મળેલ છે. હવે ન મળેલ રકમ તો શેર મંજૂરી ખાતે છસો ગુણ્યા આઠ, એ કેવી રીતે આવશે? આઠ મંજૂરી નથી મળ્યા અને છેલ્લા હપ્તાના ત્રણ એ પણ નથી મળ્યા, બરાબર? તો આ મંજૂરીના છસો ગુણ્યા આઠ આ ન મળેલ, કંપનીને ન મળેલ. શેર પ્રથમ અને છેલ્લા હપ્તાના છસો ગુણ્યા ત્રણ, આ પણ ન મળેલ રકમ, બરાબર? એટલે પેલા મળેલ રકમ શેર જપ્તી ખાતે, પછી જે બાકી રકમ હોય કંપનીને ન મળી હોય તે છસો ગુણ્યા આઠ અડતાલીસો, છસો ગુણ્યા ત્રણ અઢારસો. ઇન શોર્ટ કુલ છ ને ત્રણ નવ હજાર ઉધાર અને કુલ નવ હજાર જમા. આવી રીતે આ પ્રીમિયમની રકમ જ્યારે બાકી હોય કંપનીને જમા કરાવવાની ત્યારે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર થાય. ઓકે, આ અલગ અલગ મુદ્દામાં આપણે જોઈએ મિત્રો શેર જપ્તીની આમ નોંધ. હવે નેક્સ્ટ મુદ્દામાં આપણે જોઈશું જપ્ત કરેલા શેર ફરીથી બહાર પાડવા. Okay, thank you very much for watching this video.